એક દિવસ બધા પક્ષીએ મળી અને હડતાલ કરી. તો કોઈ પક્ષી કે અમે આમ બોલવી છીએ તો આમ થાય છે, આમ બોલવી છીએ તો આમ થાય છે. એમાં કાગડો, મોર, કોયલ, આ બધા બધા પક્ષી આવી ગયા. પછી એમાં એક સભા બેઠી હતી, એમાં એક હરખ ફદુડો કૂકડો ઊભો થયો. તમે બધા બોલો એ બરોબર છે, પણ અમે બોલવીને તો જ હવાર પડે. તો બધા પક્ષીને એમ થયું કે આને એવો ઘમંડ છે કે અમે બોલવી છીએ તો જ હવાર પડે છે. તો ભગવાન પાસે ગયા હતા, આને કે થોડાક દિવસ રજા માથે જવા દ્યો અને આ સારસ બીજા કોઈને સંભાળવા દઈ દ્યો. કાંઈ વાંધો નહીં, કુકડો વી ગયો. પછી 15 દી થયા ને ત્યાં એક કૂતરો ત્યાંથી નીકળ્યો. તા કે શું હાલે છે અમારા ગામમાં? કે હવાર પડે છે કે હજી એમનામ જ છે? તા કે ના ના, એ તો સારસ કે બીજાને સંભાળવા દઈ દીધું છે ને, હવે તમે ઉપાધિ ન કરતા, હવે કે તમારું ગયું બધું. કે કુકડો મૂંઝાણો કે મેં ભારે કરી, હવે આપણું સારસ આવી ગયું અને શું કરશું હવે? એટલે તમે એવું ન રાખતા કે કુકડો બોલે તો જ હવાર પડે. હવાર તો તોય પડવાનું જ છે. કાગડો બોલે તોય હવાર પડે અને કૂતરું બોલે તો હવાર પડે. હવાર તમે બોલો અને નથી પડતી, હવાર પડે છે પછી તમે બોલો છો. સમજાય તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. જય દ્વારકાવાળા.